જય જવાન, જય કિસાન. અમે ગોવામાં ગયા હતા અને ડીજે ગ્રુપની સંપૂર્ણ વેરાયટીની જે નારિયેળીના છોડ જોવા માટે ગયા હતા. અમારો કોન્સેપ્ટ છે સજીવન ગ્રુપનો કે જે આપણા જિલ્લાના ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને કંઈક સારું આપીએ અને એ માધ્યમથી અમે ખરેખર આ ડીજે ગ્રુપની સંપૂર્ણ વેરાયટીની જે નારિયેળીના છોડ જોયા, એમાં ઘણી બધી વિશેષતાઓ હતી. એમાં ડૉક્ટર લોગો સાહેબે જે આખા વિશ્વની અંદર 3000 વેરાયટી જોઈ અને એમાં સંશોધિત કરી અને આ એક સંપૂર્ણ વેરાયટીને જે લોન્ચ કરી છે, ખરેખર એનું નામ પણ સંપૂર્ણ છે કે કોઈ વાતની કસર જ નથી. તો આ વેરાયટીની ખરેખર ખૂબ જ વિશેષતાઓ છે. જો વિશેષતાઓ જોવા જઈએ તો એ 200થી 300 નારિયેળનું જે વર્ષે પ્રોડક્શન આપી રહી છે, ખૂબ ઝડપી ગ્રોથ છે, 3 વર્ષે ચાલુ થાય છે. એમાં લગભગ નારિયેળનું જે તેલની સામે તેલ પણ 68% છે, નોર્મલમાં 63% છે. ફળ દીઠ 500 મિલિયનનું પાણી પણ છે અને બધી વાતે બહુ સારું છે. તો મારા બનાસકાંઠાના ખેડૂતોને એક જ વાત કહેવા માગું છું કે ખરેખર તમે પણ હવે જે આ નારિયેળીના પાક છે એ જેઢાપાળીએ વાવો, પૂરા ખેતરમાં વાવો. બનાસકાંઠા જિલ્લાને ઘણા બધા લોકોએ એમ કે બહુ હેરાન કર્યા છે, અલગ અલગ વેરાયટીઓ વવરાઈ અને ખૂબ નુકસાન ગયા છે. આજે બહારની કોઈ કંપની આવે તો મારા જિલ્લાના ખેડૂતો પહેલાંથી ડરે છે, પણ ખરેખર હવે તમારે કોઈથી ડરવાની જરૂર નથી. સજીવન ગ્રુપની પૂરી પૂરી મહેનત છે કે ગુજરાતના ખેડૂતો, જિલ્લાના ખેડૂતો સુખી સમૃદ્ધ બને, આંતરપાક કરે, જે આ બંજર જમીનો છે એમાં આવા પાક કરે, જે ખારા પાણી છે એમાં આવા પાક કરે, તો દરેક જગ્યાએ મારા જિલ્લાના ખેડૂતો સુખી બને, સમૃદ્ધ બને એવા પ્રયત્નથી આપણે નારિયેળીના છોડ વાવી આંતરપાક કરશું. અને તમામ જે વિશેષ માહિતી અમે તમને અમારી સ્ક્રીન ઉપર અમે નંબર આપેલા છે તેમને જાણી શકો છો. રોપાના ભાવ શું છે, એનું પ્રોડક્શન ક્ષમતા શું છે, કેટલા વર્ષે ઉત્પાદન આપે છે, વધુ માહિતી જે અમારા સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે એમાં તમે જોઈ શકો છો અને માહિતી પણ લઈ શકો છો. અમારો સજીવન ગ્રુપનો એક જ કોન્સેપ્ટ છે, હરિયાળી ક્રાંતિ બનાસકાંઠામાં આવે, મારા જિલ્લાના ખેડૂતો સુખી સમૃદ્ધ બને. બધા જ વિચારી રહ્યા હતા કે ભાઈ નોકરિયાત લોકો રિટાયર્ડ થાય તો એમને પેન્શન આવે છે, તો મારા ગુજરાતના ખેડૂતોનું શું થશે? એ પણ 50 વર્ષ પછી એની ઉંમર થશે પછી કામ કઈ રીતે કરશે? તો એના માટે હવે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. તમે ખેતરમાં નારિયેળના વૃક્ષ લગાવો અને તમારી પણ પેન્શન ચાલુ થશે અને એ પેન્શન 60 વર્ષ સુધી ચાલુ રહેશે. આ તો નોકરિયાતોને તો ખાલી એ મૃત્યુ પામેલ પેન્શન બંધ થાય છે, પણ આ પેન્શન તો તમારા દીકરાઓ પણ લેશે. અને ખરેખર હું તો thank you, આભાર માનું છું સજીવન ગ્રુપનો, નીતુબેન બેનનો, કે ખરેખર એક જિલ્લાના ખેડૂતો માટે, ગુજરાતના ખેડૂતો માટે આવી સરસ કે જે વિશ્વની 3000 વેરાયટીમાંથી એકમાત્ર વેરાયટી જેનું નામ સંપૂર્ણ છે એ આપણા જિલ્લામાં, આપણા ગુજરાતમાં આવી રહી છે. તો કોઈ પણ ગભરાયા વગર તમે આ ખેતીને છોડશો નહીં અને નારિયેળની ખેતી કરવા માટે થઈ જજો તૈયાર. અમારી સ્ક્રીન આઈડી ઉપર જે નંબર આપે છે આજે જ કોન્ટેક્ટ કરી અને આજે જ તમે પણ તમારી આવક બમણી કરો. જય જવાન, જય કિસાન.